જય સિયારામ મિત્રો, હું યશ નિંબાર્ક મિત્રો આપ સૌનું સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ તુલા રાશિનું જાન્યુઆરી માસનું રાશિ ભવિષ્ય. તો મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. અને મિત્રો, જો આપને અમારું આજનો આ વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, તુલા રાશિનું જાન્યુઆરી મહિનાનું રાશિ ભવિષ્ય. તો તુલા રાશિના જાતકો, જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ આ મહિના દરમિયાન તમારી કારકિર્દી, પૈસા, સંબંધ વગેરેના વિષયમાં તમારે મિશ્રિત પરિણામનો સામનો કરવો પડી શકે છે. જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ કારકિર્દી ગ્રહ શનિ પાંચમા ભાવમાં હાજર રહેશે, જેનાથી તમને મધ્યમ પરિણામ મળશે. પાંચમા ભાવમાં પોતાની હાજરીના કારણે શનિ તમારા જીવનમાં નોકરીમાં દબાવ બનાવી શકે છે. જાન્યુઆરી બે હજાર પચીસ રાશિફળ મુજબ ગુરુની હાજરી ચંદ્ર રાશિના સંબંધમાં તમારા આઠમા ભાવમાં હાજર રહેશે, જેના કારણે તમે તમારા અભ્યાસમાં ઉચ્ચ ગ્રેડ કે રેન્ક મેળવવાની સ્થિતિમાં નજરે નહીં આવો. જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ આ સમયગાળામાં તમારા પરિવારમાં શાંતિમાં કમી જોવા મળી શકે છે. આઠમા ભાવમાં સ્થિત ગુરુ પરિવારમાં ખુશીને બઢાવો નહીં આપે. જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ પ્રેમ અને લગ્ન જીવનમાં પણ વધારે ફળદાયી પરિણામ તમને નહીં મળે, કારણ કે ગુરુ ચંદ્ર રાશિના સંદર્ભમાં આઠમા ભાવમાં સ્થિત રહેવાનો છે. જાન્યુઆરી બે હજાર પચીસ માસિક રાશિફળ મુજબ આ મહિના દરમિયાન તમારા માટે પૈસાનો પ્રવાહ સારી રીતે નથી રહેવાનો, કારણ કે ગુરુ આઠમા ભાવમાં હાજર રહેશે. આના કારણે તમારે ખર્ચમાં વધારો ઉઠાવવો પડી શકે છે અને તમે જેટલા પણ પૈસા કમાશો છતાં પણ પૈસા બચાવવાની સ્થિતિમાં નજરે નહીં આવો. જાન્યુઆરી બે હજાર પચીસ રાશિફળ મુજબ તમારું આરોગ્ય આ મહિને ઠીકઠાક રહેવાનું છે, કારણ કે છઠ્ઠા ઘરનો સ્વામી ગુરુ આઠમા ભાવમાં હાજર રહેશે અને એની સાથે આ મહિને તમને ગળામાં સંક્રમણ અને આંખો સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનો આ વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.